નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના બગસરામાં પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાની સાથે જ શહેરના તમામ શિવાલયોમાં હર હર ભોલેનાથ સાથે શિવાલય ગુંજી ઉઠ્યા. રત્નેશ્વર મહાદેવ, બગેશ્વર મહાદેવ, ભૂતનાથ મહાદેવ સહિતના શહેરના તમામ શિવાલયમાં ભાવિ ભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. ખાસ કરીને રત્નેશ્વર શિવાલયમાં શ્રાવણ માસના દર સોમવારે અલગ અલગ શણગારો કરી શિવજીના દર્શન કરવામાં આવે છે. શ્રાવણ માસના પાવન અવસરે શહેરમાં ભાવિ ભક્તો દ્વારા ધાર્મિક માહોલ જોવા મળે છે. Reporter Raju Jogi, city crime news, Bagasara.
Ajaypari Harsukhpuri Gosai, Shri Ratneshwar Mahadev મંદિરના પૂજારી. અમે અહીંયા દર સોમવારે અલગ અલગ શૃંગારના દર્શન કરાવવામાં આવે છે. આજ પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ખૂબ ભક્તોની ભીડ જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારોના લોકો જોવા મળેલ છે.
સર્વે દર્શકોને જય ભોળાનાથ, મહાદેવ હર. આજના દિવસે સોમવારે પવિત્ર શ્રાવણ માસનો આરંભ થઈ રહ્યો છે. બગસરા શહેરના મધ્ય ભાગની અંદર આવેલું આ રત્નેશ્વર મહાદેવનું મંદિર લગભગ 200 વર્ષ પૌરાણિક આ મંદિર આવેલું છે. રા માંડલિકના સમયમાં રા માંડલિકના ધર્મપત્ની એવા રત્નાવલી દેવીએ આ મંદિરની સ્થાપના આ સ્થાનની અંદર સતી થયેલ છે અને એમની ઉપર સાક્ષાત ભગવાન રત્નેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ મહાદેવના મંદિરે દર સોમવારે પૂજારી શ્રી હસુભાઈ દ્વારા વિવિધ પ્રકારના દર્શનનો લાભ લેવા માટે શહેરના મધ્ય ભાગથી અનેક લોકો દર્શનનો લાભ લેવા માટે પધારે છે. આજુબાજુના ગ્રામજનો પણ આ મંદિરના દર્શનનો લાભ લેવા માટે ધન્યતા અનુભવે છે. પવિત્ર સાતલડી નદીનો કિનારો છે. ઉગમણી વહેતી નદી હોવાથી શાસ્ત્રોમાં પણ એમનું ગંગા સમાન પુણ્ય બતાવવામાં આવ્યું છે. અદ્ભુત પૌરાણિક મંદિરની આ દર્શન કરી અને સર્વે ગ્રામજનો ધન્યતા અનુભવે છે. અસ્તુ.